નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 2 અ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 4 વિધાનો પૂછાશે અને 4 ગુણના. પ્રકરણ 12, 1 નંબર, ટ્રાફિકના નિયમો લોકોની સુખાકારી માટે હોય છે, તો સાચું. 2 નંબર, રેલવે ફાટક બંધ હોય ત્યારે આપણે વાહનનું એન્જિન ચાલુ રાખવું જોઈએ, ખોટું. પ્રકરણ 13, 1 નંબર, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે, તો ખોટું. 2 નંબર, ચાંગપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટાં અને બકરા સાથે જ ફરતા રહે છે, સાચું. પ્રકરણ 14, 1 નંબર, વીજળીથી લાગેલી આગને પાણીથી ઓલવવી જોઈએ, તો ખોટું. 2 નંબર, ધરતીકંપ આવે ત્યારે ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું જોઈએ, સાચું. પ્રકરણ 15, 1 નંબર, ઠંડી હવા ભારે અને ગરમ હવા હલકી હોય છે, સાચું. 2 નંબર, આપણે નાક વાટે શ્વાસ લઈએ, મોં વાટે બહાર કાઢવો જોઈએ, ખોટું. પ્રકરણ 16, 1 નંબર, કચરાને ખુલ્લા મેદાનમાં નાખી દેવો જોઈએ, ખોટું. 2 નંબર, ગાંધી આશ્રમમાં આવતા મહેમાનોએ પણ પોતાના કામ જાતે કરવા પડતા, સાચું. પ્રકરણ 17, 1 નંબર, ટીમમાં સહકાર ન હોય તો ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં મેચ હારી જાય છે, સાચું. 2 નંબર, ટીમમાં હંમેશા વ્યક્તિગત વિકાસ માટે રમવું જોઈએ, ખોટું. પ્રકરણ 18, 1 નંબર, મુંબઈમાં અનુજે નવું મકાન ખરીદી લીધું હતું, ખોટું. 2 નંબર, કેડી ગામના વડીલો બાળકોને નૃત્ય અને ઢોલ વગાડતા શીખવતા હતા, સાચું. પ્રકરણ 19, 1 નંબર, બીજમાંથી છોડ ઉગી નીકળે છે, સાચું. 2 નંબર, સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, સાચું. પ્રકરણ 20, 1 નંબર, ઝૂમ કૃષિમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે, ખોટું. 2 નંબર, મિઝોરમના પર્વતીય પ્રદેશમાં જંગલો આવેલા છે, સાચું. પ્રકરણ 21, 1 નંબર, આપણા પપ્પાના બહેન આપણા માસી થાય, ખોટું. 2 નંબર, મોટાભાગના જોડિયા બાળકોના ચહેરા પરસ્પર મળતા આવે છે, તો સાચું. પ્રકરણ 22, 1 નંબર, દશેરા પછી ધનુના ગામના લોકો નહેર બનાવવાનું કામ કરે છે, ખોટું. 2 નંબર, પરિવારના લોકોની નશીલા અથવા માદક દ્રવ્યોની આદત તેમના બાળકો પર પણ પડી શકે છે, તો સાચું. પ્રકરણ 23, 1 નંબર, ગુજરાત રાજ્ય હિન્દ મહાસાગરની દરિયાઈ સીમા ધરાવે છે, ખોટું. 2 નંબર, જૂનાગઢની કેસર કેરી ભારતભરમાં વખણાય છે, સાચું. પ્રશ્ન 2 બ, બંધ બેસતા જોડકા રચો. એક પ્રશ્ન 4 માર્ક્સનો, એક જોડકું પૂછાશે, એના 4 માર્ક્સ હશે. વિભાગ અ, વિભાગ બ. પહેલું છે કોલસો, તેમાં આવશે 2 નંબરનું.
બીજું છે સીએનજી, તેમાં 5 નંબર. ત્રીજું છે પેટ્રોલ, તેમાં 4 નંબરનું. ચોથું છે ડીઝલ, તેમાં 1 નંબર. પ્રકરણ 16, વિભાગ અ, વિભાગ બ. પહેલું છે કંદોઈ, તેમાં આવશે 5 નંબર. બીજું છે કુંભાર, તેમાં આવશે 1 નંબર. ત્રીજું છે ધોબી, તેમાં 2 નંબર. ચોથું છે પશુપાલક, તેમાં 3 નંબર. પ્રકરણ 19, વિભાગ અ, વિભાગ બ. પહેલું છે કૂવામાંથી પાણી કાઢવા માટે, તેમાં 2 નંબર આવશે, એટલે કે મોટર પંપ. 2 નંબર રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ, તેમાં આવશે 5 નંબર. 3 નંબર નદીમાંથી સિંચાઈ માટે પાણી મેળવવા, તેમાં આવશે 4 નંબર. 4 છે સજીવ ખેતી, તેમાં આવશે 1 નંબર. પ્રકરણ 21, વિભાગ અ અને વિભાગ બ. તો પહેલું છે ફોઈ, તેમાં આવશે 4 નંબર. બીજું છે કાકા, એમાં આવશે 3 નંબર. ત્રીજું છે માસી, એમાં આવશે 2 નંબર. ચોથું છે મામા, એમાં આવશે 5 નંબર. પ્રકરણ 23, વિભાગ અ, વિભાગ બ. અહીંયા પ્રાણી નામ આપે છે, અહીંયા અભયારણ્ય આપેલા છે. પહેલું છે રીંછ, તેમાં આવશે 2 નંબર. બીજું છે સિંહ, એમાં આવશે 5 નંબર. ત્રીજું છે ઘુડખર, એમાં આવશે 4 નંબર. ચોથું છે પક્ષી, એમાં આવશે 1 નંબર. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.